લોકસભામાં ગુજરાતની છવ્વીસમાંથી બાકીની અગિયાર બેઠકના ભાજપમાં ઉમેદવાર કોણ તેની ચર્ચા વચ્ચે મહેસાણા લોકસભા બેઠક પર ટિકિટ માટે જબરદસ્ત લોબિંગ શરૂ થઈ ગયું છે. સ્વચ્છ પ્રતિભા ધરાવતા શારદાબેનને ઉંમરના કારણે જો બીજી વાર રિપીટ ન કરાય તો તેમની જગ્યાએ કોને ટિકિટ અપાશે તેના ઉપર અનેક તર્ક વિતર્ક છે. ચર્ચા એ વાતની પણ છે, શારદાબેન પટેલના સ્થાને શું મહિલાને જ ટિકિટ અપાશે કે પછી પુરુષને ટિકિટ અપાશે? કેમ કે છેલ્લી ત્રણ ટર્મથી આ બેઠક પર ભાજપે મહિલાને ટિકિટ આપી સાંસદ બનાવ્યા છે, ત્યારે આ ચૂંટણીમાં પુરુષ ઉમેદવાર ઉતારાય તેવો પણ તર્ક અપાયો છે. પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલ તેમજ પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ મહેન્દ્ર પટેલનું નામ પણ ટિકિટ માટે ચર્ચામાં છે. કડી વિદ્યાલયના સરદારભાઈનું નામ પણ મહેસાણા બેઠક માટે ચર્ચામાં આવી ચૂક્યું છે. કોને ટિકિટ આપવી એ તો ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ જ નક્કી કરશે, પરંતુ એક વાત નક્કી છે, મહેસાણા લોકસભા બેઠકથી પાટીદાર સમાજનો ઉમેદવાર હશે. લોકસભા અંતર્ગત આવતી સાત પૈકી ચાર બેઠક પર પાટીદાર, ત્રણ બેઠક પર ઠાકોર સમાજનું પ્રભુત્વ છે, ત્યારે પાડોશની પાટણ બેઠક પર ઠાકોર સમાજને ટિકિટ ફાળવાઈ ચૂકી છે. મહેસાણાથી પાટીદાર ઉમેદવાર હશે અને એ પણ કડવા પાટીદાર સમાજમાંથી, એ પણ નક્કી છે. જો કે કડવા પાટીદારમાં ચોર્યાસીના ગોળ કે પછી બેતાલીસના ગોળના પ્રતિનિધિને ચાન્સ અપાશે એના ઉપર તર્ક વિતર્ક છે. રજનીભાઈ પટેલ કડવા પાટીદારમાં ચોર્યાસીના ગોળના છે, જ્યારે એમ એસ પટેલ ઊંઝા પાટીદાર સમાજના. જો બેતાલીસ ગોળના વ્યક્તિને ટિકિટ અપાય તો ડોક્ટર એ કે પટેલના પુત્ર એવા ડોક્ટર ધનેશ પટેલ પર ભાજપ પસંદગી ઉતારી શકે છે.